લોકસભા મત વિસ્તારમાં બેનરો લાગી ચૂક્યા છે અને તેમાં સોસાયટીની કેટલીક ફરિયાદો જણાવવામાં આવી છે. દ્રશ્યો સીધા જોઈ શકો છો. કમળના સિમ્બોલ ઉપર ચોકડી મારવામાં આવી છે અને બહિષ્કાર લખવામાં આવ્યું છે. સોસાયટી દ્વારા લખવામાં આવ્યું છે કે અમે નિયમિત વેરો ભરીએ છીએ, અમારી સોસાયટીમાં ઉભરાતી ગંદી ગટરો, પીવાનું સાફ પાણી, રસ્તાની સફાઈ, ડોર ટુ ડોર કચરો ઉપાડવો જેવી સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈ નેતાએ મતની ભીખ માંગવા આવવું નહીં. આ પ્રમાણેના જ્યારે પોસ્ટર લાગ્યા છે ત્યારે દ્રશ્યો સીધા જોઈ શકો છો. સોસાયટીના પ્રવેશ દ્વાર ઉપર આ પ્રમાણે ઠેર ઠેર આ રીતે પોસ્ટરો લાગ્યા છે. આ કરંજ વિસ્તાર છે. કરંજ વિસ્તારની સાથોસાથ અર્ચના સોસાયટી હોય, સીતારામ ચોકડી હોય, આ તમામે તમામ કરંજ મત વિસ્તાર ક્ષેત્રમાં આ રીતે પોસ્ટરો લાગ્યા છે. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આપ જણાવો, શા માટે આ પ્રકારના પોસ્ટરો લગાવવાની જરૂર પડી?
મારું નામ પ્રવિણભાઇ બલદાણીયા છે અને આ કરંજ વિસ્તારની શ્રીજી સોસાયટી છે. આવી જ રીતે કરંજ વિસ્તારની શ્રીજી સોસાયટી હોય, વર્ષા સોસાયટી હોય, હરિધામ હોય, વિવેકા હોય, આ દરેક સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી બુનિયાદી સમસ્યાઓ છે, જેવી કે ગટર છે, પાણી નિયમિત નથી આવતું, ડોર ટુ ડોર કચરાની ગાડીઓ નથી આવતી. આ દરેક સમસ્યાઓ છે, છતાં કોઈ રાજનૈતિક વ્યક્તિ અહીંયા ક્યારેય નથી હાજરી આપી. માત્ર ને માત્ર વોટ માંગવા જ પાંચ વર્ષમાં એકવાર આવે છે. એટલા માટે અમે આ કરંજ વિસ્તારની સોસાયટીવાળાએ નક્કી કર્યું છે કે આ વખતે દરેક રાજનેતા, ખાસ કરીને સત્તા પક્ષી ભાજપવાળા રાજનેતાઓનો અમે બહિષ્કાર કરશું. અમારી સોસાયટીમાં એને પગ પણ નહીં મૂકવા દઈએ અને આ બેનર યુદ્ધ અમે ચાલુ કરશું.
બિલકુલ, બેનર યુદ્ધ ચાલુ કરવામાં આવ્યું છે. મહિલાઓ કઈ રીતે સોસાયટીમાં કઈ રીતે હેરાન પરેશાન છે?
પરેશાની એ જ કે પાણી આવતું નથી પૂરતી, પછી ગટર લાઈન ઉભરાયા કરે છે, કચરા પેટી આવતી નથી ને અહીંયા કચરા પેટી બનાવી છે બે, પણ કચરું નાખવા દેતા નથી. ને આ દુબળપટ્ટીના લોકો બહુ જ ગાળ્યું બોલે છે અહીંયા મેચ રમતા રમતા.
અચ્છા, પાલિકાના કર્મચારી તો કામ તો કરી રહ્યા છે, નથી દેખાતું તમને?
કામ તો કરી રહ્યા છે, પણ ડસ્ટબિન બનાવ્યા છે તો કચરું તો નાખવા દેવું જોઈએ ને, અથવા કચરા પેટી આવવી જોઈએ.
કઈ રીતે હેરાન થવું પડે છે અહીંયા સોસાયટીના રહેવાસીઓને?
આ જો ને આ કચરા પેટી પાસે ભાઈ ઉભે છે, કચરો નાખવા દેતા નથી. આમ કોર્નરના મકાન હોય, અંદર ખબર પડતી નથી, સીટી મારતા નથી, તો અમને કેવી ખબર પડે કે કચરા પેટી કઈ આવીને અમારે કઈ કચરો નાખવો એમ.
ભાજપના નેતાઓએ મતની ભીખ માંગવા આવવું નહીં, આવું લખાણ શા માટે લખાયું?
લખાણ એ માટે કે બાજુમાં શાક માર્કેટ અમે કરી, પણ રાતના આઠ વાગ્યા પછી તમે ક્યારે પણ જોયું છે કે ત્યાં કેટલી ગંદકી થાય છે. અમારા નાના નાના ભૂલકાઓ રમે છે તો એને કેટલી પરેશાની થાય છે. બાજુમાં તમે કચરાપેટી બનાવી પણ કચરાપેટીનો કોઈ ઉપયોગ નથી કરતો, પ્લસ કે બાજુમાં આટલું બધું કચરું નાખી જાય છે કે એની ગંદકી અમને એટલી બધી સહન કરવામાં મુશ્કેલી પડે. છેલ્લા બે વર્ષમાં તો આટલો મચ્છરનો અમે ત્રાસ થયો, ક્યારે પણ મચ્છર નથી ત્યાં. અને ભાજપને તો ખાસ કરીને કે ક્યારે પણ વોટ માટે તો આ શેરીમાં તો ક્યારેય નહીં આવું, કેમ કે અમારા રોડ જોવો, રોડમાં એક વખત કેમેરો ફેરવો ચાલો ભાઈ, રોડ, આખો રોડ એવો નથી કે છોકરા શાંતિથી રમી શકે. અને પ્લસ અહીંયા વાહન, સરકારી સ્કૂલની, પ્રાઇવેટ સ્કૂલની મોટી મોટી ગાડીઓ, એટલે આ શેરી અમે કોઈને વેચી નથી આપી અને આ શેરી અમારી જ છે. એટલે અહીંયા થોડીક સ્કૂલની ગાડીઓ હાલવાનું ઓછું કરવાનું, કેમ કે અમારા છોકરા અહીંયા રમી નથી શકતા. એનું કારણ શું? જે નેતાઓ હોય એ લોકોના રોડ, રસ્તા, વાહન વ્યવહાર, જે સિટી હોય બધું મસ્ત હોય ને અમારો રોડ જુઓ. કેમ ભાઈ, અમે વોટ આપીને તમને ચૂંટાવીએ છીએ, એટલે આ વખતે તો વોટ લેવા આવતા જ નહીં, મહેરબાની કરીને નહીં આવતા.
આપ જણાવો, ક્યાં સુધી આ રીતે સોસાયટી વાળા વિરોધ કરતા રહેશે?
હવે જ્યાં સુધી આ રોડ, રસ્તા, પાણી, ગટરની સમસ્યા હલ નહીં થાય ત્યાં સુધી આ સોસાયટીના નહીં પણ આખી કરંજના ની સોસાયટીના લોકો વિરોધ કરતા રહેશે. અને અત્યારે દસ દસ વર્ષથી જે સાંસદ ચૂંટાઈને આવતા હોય એના મોઢા પણ કોઈ નથી જોયા કે આજે એ સાંસદ કોણ છે. જ્યારે વોટની ભીખ માંગવા આવે ત્યારે ખબર પડે કે આ અહીંયાના ઉમેદવાર છે. અને અમે ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે કરંજની અંદર કોઈ પણ જગ્યાએ ભાજપની સભા, ભાજપના કોઈ પણ કાર્યકર્તા છે એનો પસંદ વિરોધ કરવામાં આવશે.
તો જે વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ સુરતના કરંજ વિસ્તારમાં જ્યાં હજુ સુધી પાયાની સુવિધાઓથી પણ લોકો વંચિત હોય તેવી ફરિયાદ કરી રહ્યા છે અને આ ફરિયાદ હવે રોષમાં પરિણમી છે, એટલે જ તેમણે નેતાઓના આવવા પર જ પ્રતિબંધ મૂકી દીધો છે. આ ઉપરાંત તેમણે નેતાઓનો બહિષ્કાર પણ કર્યો છે. આગળ વધીએ.